સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ઓમ સૂર્યાય નમઃ. વિષ્ણુ શિવો ગણપતિ પાર્વતી ચ દિવાકર એતાઃ પૂજ્યતયા માન્યા દેવતાઃ પંચમામકૈઃ. અર્થાત સનાતન હિન્દુ ધર્મના પાંચ મુખ્ય દેવો છે, જેમાં ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ, ભગવાન ગણપતિજી, પાર્વતીજી અને સૂર્યનારાયણ દેવ. એમને સર્વત્ર અને સર્વદા પૂજ્યપણે માનવા. શિક્ષાપત્રી શ્લોક નંબર 85, લિખિતંગ ભગવાન સ્વામિનારાયણ. તો આજના વિડીયોમાં આપણે એ જોઈશું કે પંચમુખ્ય દેવોમાં ભગવાન ભાસ્કર બિરાજે છે અને અનાદિકાળથી સૂર્યનારાયણ દેવને વહેલી સવારે જળની અંજલિ અર્પણ કરવામાં આવે છે, જેને આપણે અર્ઘ્ય પણ કહીએ છીએ. તો શા માટે અર્ઘ્ય આપવું જોઈએ તેની વાત આજે થોડાક વિસ્તારથી આપણે સમજવી છે. ઓમ આદિત્યાય ધીમહિ દિવાકરાય વિદ્મહે તન્નો સૂર્ય પ્રચોદયાત. ભારતીય શાસ્ત્રો અનુસાર આપણી સંસ્કૃતિ એટલે કે ઋષિ મુનિઓની સંસ્કૃતિ, કે જેમાં સંતો કે ભક્તો દ્વારા ઉગતા સૂર્યને અંજલિ આપતા ફોટોઝ કે વિડીયોઝ અનેકવાર આપણે જોયા હશે. અનેક કથાઓ કે સત્સંગના માધ્યમથી સૂર્યનારાયણ દેવને અંજલિ આપવી જોઈએ એવું પણ ઘણીવાર આપણે સાંભળ્યું હશે. અને ઘરના વડીલો દ્વારા ક્યારેક તો સૂર્યનારાયણ દેવને પાણી ચડાવવાનું સૂચન પણ કરવામાં આવ્યું જ હશે. તો બસ આજે આપણે એ જ સમજવું છે કે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અર્પણ કરવું એ ખૂબ જ શુભ, પવિત્ર અને સામર્થ્ય પ્રદાન કરનારું કહ્યું છે, તો એ શા માટે કહ્યું હશે? અને જીવનમાં કોઈ સમસ્યા હોય અને પ્રોબ્લેમ વધતા જતા હોય અને કોઈ સારા જ્યોતિષાચાર્ય પાસે જઈએ તો એ પણ આપણને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાનું જ કહેતા હોય છે. તો આના પાછળનું શું કારણ હશે? આ પ્રશ્ન આપણને સહજમાં જ થાય. વાસ્તવમાં જોઈએ તો એ વાત તો આપણે સૌએ સ્વીકારવી જ રહી કે સૂર્યનારાયણ દેવ એ આ પૃથ્વી ઉપરનો જાગતો દેવ છે અને એનું સ્વીકરણ દરેકે કરવું જ પડે. આમ તો જો કે નિંદત નહીં કોઈ દેવકુ, બિન ખપતો નહીં ખાત, એ ન્યાયે કોઈ પણ દેવી કે દેવની નિંદા ન થવી જોઈએ. પણ અજ્ઞાનવશ કે ઈર્ષાવશ કોઈ મૂર્ખ મનુષ્ય બીજા કોઈ દેવી કે દેવને ભૂલી શકે, અવગણી શકે, પરંતુ સૂર્યનારાયણ દેવને જીવ પ્રાણી માત્ર કોઈ ભૂલી ના શકે અને એમના ઉપકારોમાંથી ક્યારેય છૂટી પણ ના શકે. હવે ફક્ત એક જ વાર એમ વિચાર કરીએ કે આ પૃથ્વી ઉપર સૂર્યનારાયણ દેવ હોત જ નહીં તો? સાચું કહીએ તો સૃષ્ટિ ઉપર જીવન સૃષ્ટિ અસંભવ હતી. સવારમાં સૂર્ય ઉગે છે ત્યારથી તમામ જીવોના જીવનચક્ર ચાલુ થાય છે અને સાંજ પડે એટલે તમામને વિશ્રામનો મોકો મળે છે. ખરેખર આ વિચાર કરીએ તો આપણો મગજ ચકરાવે ચડી જાય કે સવારમાં સૂર્યનારાયણના ઉદયથી સૃષ્ટિચક્ર ચાલે છે, ચલો એ તો બરાબર છે, પણ જો કદાચ સૂર્યનારાયણ દેવ અસ્ત જ ન થતા હોત તો?
સૂર્ય આથમતો જ ન હોત તો? શરીરને આરામનું મહત્ત્વ સમજાવવા માટે જ સૂર્યદેવ પોતે અસ્તાંચલમાં જતા રહે છે અને આવું દરરોજ, ડેઇલી, નિત્ય, અચૂક, ક્રમબદ્ધ, અટક્યા વગર, કોઈ પણ પ્રકારના બહાના વગર, છટકબારી વગર, without missing a day from the long long past and till the end of everything, means everything. કંઈ જ નહોતું ત્યારથી લઈને કંઈ જ નહીં હોય ત્યાર સુધી આ ક્રમ જળવાઈ રહેશે. વિચાર કરીએ કે આપણી કેટ કેટલી પેઢીઓને એમણે જોઈ છે. કોઈ પણ જીવધારી શરીરના અસ્તિત્વને જન્મતા, પનપતા અને મરતા સુધી જો કોઈની પણ સાક્ષી હોય તો એ સૂર્યનારાયણ દેવ છે. રામાયણની કથાઓમાં આપણે સાંભળ્યું હોય છે કે ભગવાન શ્રી રામ સૂર્યકુળમાં જન્મ્યા હતા અને તેઓ દરરોજ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અર્પણ કરતા હતા. મહાભારતની કથાઓમાં સૂર્યપુત્ર કર્ણ, કે જે સૂર્યદેવના પુત્ર હતા, તેઓ પણ નિત્ય ભગવાનને જળ અર્પણ કરતા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયની ફિલોસોફી જોઈએ તો નીલકંઠ વર્ણી રૂપે ભગવાન પોતે વનવિચરણમાં ગયા અને હિમાલયની કંદરાઓમાં પ્રભુ રસ્તો ભટક્યા, એવી મનુષ્ય લીલા કરી અને ત્યારે સૂર્યનારાયણ દેવનું સ્મરણ કરે છે અને સૂર્યનારાયણ દેવ પ્રગટ થઈને દર્શન આપે છે અને નીલકંઠ વર્ણી દ્વારા અર્પણ કરવામાં આવેલી અર્ઘ્યનો એમણે હાથોહાથ સ્વીકાર કર્યો છે. શ્રીમદ ભાગવતની કથાઓમાં આવે છે કે ભગવાન વિષ્ણુએ સાગર મંથન દરમિયાન મોહિની રૂપ ધારણ કર્યું હતું અને અમૃત કુંભ દેવતાઓને પીવડાવ્યો અને છેલ્લે જ્યારે એક અસુર રૂપ બદલી અને દેવતાઓની હરોળમાં બેઠો ત્યારે સૂર્ય અને ચંદ્રએ જ પ્રભુને કહ્યું હતું કે આ દેવ નથી, દાનવ છે. અને પછી પ્રભુએ મૂળ રૂપમાં આવી સુદર્શન ચક્ર વડે એમનું મસ્તક અલગ કર્યું અને દાનવનો સંહાર કર્યો. શિવ મહાપુરાણમાં પણ સૂર્યનારાયણ દેવનો ઉલ્લેખ અનેકવાર આવે છે અને વેદોમાં પણ સૂર્યદેવનો ઉલ્લેખ અનેકવાર આવે છે. દાખલા તરીકે જોઈએ તો પુરુષ સુક્તમની એક ઋચા છે, ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. ઇનફેક્ટ અનેક શાસ્ત્રોમાં સૂર્યનારાયણ દેવનું સામર્થ્ય અને અસ્તિત્વનું વર્ણન કરવામાં આવેલું છે. સ્વામિનારાયણ સંપ્રદાયની એક બીજી ફિલોસોફી જોઈએ તો સ્વામિનારાયણ ભગવાને 9 મંદિરો પોતાની હયાતીમાં બનાવરાવ્યા અને એમાં મૂર્તિઓ પધરાવી અને એમાંય પણ ગઢપુરની અંદર ગોપીનાથજી મહારાજની મૂર્તિ પધરાવી અને બાજુના દેરામાં શ્રી બળદેવજી અને રેવતીજીની સાથે સૂર્યનારાયણ દેવને પણ બિરાજમાન કર્યા અને આજે પણ એ મૂર્તિ દિવ્ય રૂપે દર્શન આપણને આપી રહી છે. સો बच्चे, युवा, बड़े और बुजुर्ग, स्त्री पुरुष, राजा रंक, अमीर गरीब, रोगी निरोगी, सब लोग सूर्यदेव को अर्घ्य अर्पण कर सकते हैं। इसमें कोई भी रुकावट भी नहीं है और कोई भी प्रकार की शंका भी नहीं है। શિવ મહાપુરાણ અનુસાર સૂર્યનારાયણને જળ ચડાવવાથી અનેક સમસ્યાઓનું સમાધાન થાય છે.
શાસ્ત્રોમાં એમ કહે છે કે ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી એક ચમચી ગોળ એટલે કે ગુડ અને ચાંદલો થઈ શકે એટલું ચંદન પાણીમાં નાખી એ જળ સૂર્યનારાયણને અર્પણ કરવામાં આવે તો તે વ્યક્તિના જીવનમાં રોગ, શોક, તાપ, સંતાપ આ તમામ જતું રહે છે. વળી એ જળના લોટામાં ચોખા, કંકુ અને કોઈ પણ ફૂલની પાંખડીઓ નાખી જળ ચડાવવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પાપ માત્રની નિવૃત્તિ થઈ જાય છે. વળી ત્રાંબાના લોટામાં સાકર અને સૂકા લાલ મરચાના બીજ ઓછામાં ઓછા 21ની સંખ્યામાં પાણીમાં નાખીને જો એ જળ સૂર્યનારાયણ દેવને દરરોજ ચડાવવામાં આવે તો એના ઘરમાં દારિદ્ર્ય રહેતું નથી અને સંપત્તિવાન બને છે. ધનની કમી અને દેણું થઈ ગયું હોય એવા લોકોને માટે આ ઉપાય ખૂબ જ કારગર સાબિત થયા છે. અર્પણ કરતી વખતે આંખો બંધ ના કરવી જોઈએ. ખુલ્લી આંખે અને કોઈ પણ આવરણ વગર એટલે કે ચશ્મા આદિ પહેર્યા વગર જો ઉગતા સૂર્યના દર્શન કરવામાં આવે તો આંખના રોગો દૂર થાય છે અને આંખોનું તેજ વૃદ્ધિને પામે છે. અને આ વાત હાલના સમયમાં સાયન્ટિફિકલી પ્રૂફ પણ છે કે ઉગતા સૂર્યના કિરણો જો આંખમાં જાય અને શરીર ઉપર પડે તો આંખની જોવાની ક્ષમતામાં ઘણો વધારો થાય છે અને વિટામિન ડી પૂર્ણપણે આખી બોડીને મળી રહે છે. નંબર 4, જો ખુલ્લી આંખે ત્રાટક નજરથી એટલે કે આંખની પલક માર્યા વગર, મટકું માર્યા વગર જો ઉગતા સૂર્યને દરરોજ 5 મિનિટ માટે પણ જોવામાં આવે તો એની આંખ ક્યારેય પણ નિર્બળ થતી નથી અને આંખની રોશની વધે છે અને બુદ્ધિના બંધ તૂટી જાય છે અને સખત તીવ્ર બુદ્ધિમાન એ માણસ બને છે. અને એ ઉપરાંત ઉગતા સૂર્યની કિરણને જો બંને આંખની વચ્ચે ભ્રકુટીના વિભાગમાં જોવામાં આવે, ધ્યાન એકત્રિત કરીને ધારવામાં આવે તો એની મનની ચંચળતા શાંત થાય છે અને ખરાબ વિચારો ઉપર કાબુ પણ મેળવી શકાય છે. સાચું કહીએ તો દરરોજની શ્રદ્ધા રાખવી કઠણ છે, પરંતુ જ્યારે પણ મોકો મળે ત્યારે એકાદ મિનિટ તો અવશ્ય ઉગતા સૂર્ય સામે જોઈ રહેવું જોઈએ. યુવાનોને આ મારી અંગત ભલામણ છે. ઘરના આંગણામાં કે ફ્લેટની બાલ્કનીમાં જો તુલસીનો ક્યારો હોય તો બે હાથ લાંબા કરી સૂર્યદેવને જળ ચડાવીએ છીએ એવો ભાવ મનમાં કરી અને તુલસીના ક્યારામાં જળને રેડવું જોઈએ, કારણ કે એ પણ પુણ્યદાયી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જોઈએ તો દરરોજ સૂર્યનારાયણ દેવને જળ અર્પિત કરવાથી એમના સૃષ્ટિ ઉપરના ઋણને ચૂકવવાનો પ્રયાસ કર્યો કહેવાય. અને દરરોજ મનસા વાચા કર્મણા એટલે કે મન વાણીને શરીર વડે જો આ રીતે દરરોજ જળ અર્પણ કરવામાં આવે તો યથાશક્તિ સૂર્યદેવના ઋણમાંથી આપણે મુક્ત પણ થઈએ છીએ. અને શાસ્ત્રો અનુસાર મનુષ્ય દ્વારા દેવામાં આવતા અર્ઘ્ય કે નૈવેદ્યથી જ દેવોને શક્તિ મળતી હોય છે અને દેવો સામર્થ્યવાન બની સમગ્ર સૃષ્ટિનું બંધારણ સુરક્ષિત રાખતા હોય છે. તો આ ન્યાયે જળની અંજલિ થકી સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવાથી એમનો તેજસ, ઓજસ અને પ્રકાશ વધે છે અને એના દ્વારા જ સૃષ્ટિનું સંપોષણ થાય છે. નંબર 5, એવું નથી હોતું કે રવિવારના દિવસે જ સૂર્યદેવને જળ ચડાવાય. સાચું કહીએ તો દરરોજ જળ ચડાવી શકાય, ઇવન ગમે તે સમયે પણ જળ ચડાવી શકાય, પરંતુ વહેલી સવારે 8 વાગ્યા સુધી જળ ચડાવવું એ શ્રેષ્ઠ માન્યું છે અને 9 વાગ્યા સુધી જળ ચડાવવું એ મધ્યમ ફળદાયી છે અને 10 વાગ્યા પછી અને સાંજના 4 વાગ્યા સુધી જળ ચડાવવું એ કનિષ્ઠ કહેવાયું છે અને ઢળતી સંધ્યાએ જળ ચડાવવું એ અતિ કનિષ્ઠ કહેવાયું છે. અને હા, એ સિવાય નદી કે તળાવમાં બે હાથ દ્વારા અંજલિ આપી શકાય છે. બીજી કોઈ ધાતુના કળશથી અર્ઘ્ય આપી શકાય છે. માટીના વાસણથી અંજલિ આપી શકાય છે. તાંબાના કળશથી પણ અંજલિ આપી શકાય છે અને સોના કે ચાંદીના વાસણમાં પણ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અર્પણ કરી શકાય છે. શરત બસ એટલી જ છે કે સૂર્ય જે દિશામાં હોય એ બાજુ મુખ રાખી ખુલ્લી આંખે ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ એમ 12 વખત મંત્રોચ્ચાર કરી મનથી સૂર્યદેવને પ્રદક્ષિણા કરીએ છીએ એવો ભાવ કરી પોતે જે જગ્યાએ ઊભા છે એ જ જગ્યાએ જમણી બાજુ ગોળ ગોળ 3 પ્રદક્ષિણા ફરી અને આટલું કરીએ એટલે સૂર્ય પૂજા સંપૂર્ણ પ્રકારે સંપન્ન થઈ કહેવાય. આ સિવાય બીજા કશાય વિધિ વિધાનો સૂર્યનારાયણ દેવની પૂજા માટે નથી કહ્યા. અને છેલ્લે એક વાત કહી અને વાતને પૂરી કરીએ કે જળ ચડાવતી વખતે લોટામાંથી પડતી ધારમાં સૂર્યનારાયણ દેવના દર્શન અવશ્ય કરવા, જેનાથી અનેક બીમારીઓ નષ્ટ થઈ જશે. અને હા, નીચે પડતું જળ એના છાંટા જો કદાચ આપણા શરીર ઉપર પડે તો એનાથી કોઈ જ પ્રકારનું પાપ નથી લાગતું, ઉલટાનું એ તો વધારે પવિત્ર જળ કહેવાય. તો નિશ્ચિંત થઈને સૂર્યનારાયણ દેવને જળ ચડાવવું જોઈએ. તો અંતમાં બસ એટલું જ કહીશ કે હું અને તમે આપણે ભલે ગમે તે ભગવાનને માનીએ, પરંતુ સૂર્યનારાયણ દેવને જળ અવશ્ય ચડાવવું જોઈએ, કારણ કે એ સનાતન હિન્દુ ધર્મના 5 મુખ્ય દેવોમાં સ્થાન ધરાવે છે અને માટે જ એમની પૂજા એ સનાતન હિન્દુ ધર્મની પૂજા કરી કહેવાય. અને આજના માતા પિતાઓને મારી ભલામણ છે કે છોકરાઓ નિત્ય ઉઠીને 10 મિનિટ પ્રાતઃ પૂજા કદાચ નહીં કરે, કદાચ એમાં એ આળસ કરશે, પરંતુ આ જળ ચડાવવાની ટેવ એમને અવશ્ય પડાવજો. જો જળ ચડાવવાની ટેવ પડશે તો સૂર્યનારાયણ દેવ એમની બુદ્ધિમાં અવશ્ય પ્રકાશ કરશે અને એમના ભવિષ્યના જીવનમાં ઉન્નતિનો ઉજાસ ભરશે. અને હા, કંઈક આવી રીતે પણ આપણે સનાતન હિન્દુ ધર્મ બાજુ આપણે આપણા બાળકોને વાળી શકીએ છીએ. એ વાત પણ મિનમેખ છે, નિશ્ચિત છે અને સર્વમાન્ય વાત છે. તો બસ એટલું જ કહીને અત્ર એવ વિરમામી નમામી યામી ચ. સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ઓમ સૂર્યાય નમઃ, આદિત્યાય ધીમહિ દિવાકરાય વિદ્મહે તન્નો સૂર્ય પ્રચોદયાત.